આને આ સમજવું જોઈએ. ભગવંતસિંહ માન પંજાબના મુખ્યમંત્રી, હું તો કહું પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવે છે અહીંયા. દિલ્હીના મુખ્યમંત્રી રહેલા અને દિગ્ગજ નેતા કહેવાય એમના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, એને આટલા કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ કેજરીવાલને કે એનો એમએલએ તોફાન કરીને જેલમાં છે ને એને છોડવા માટે ડેડિયાપાડામાં સભા કરવામાં આવે છે. શું આ સભા કરવાથી કોર્ટ છોડી દેવાનો છું?
આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. હાઈકોર્ટમાં આજે જામીન અરજી એમણે કરી હતી, એના પર સુનાવણી હતી અને સુનાવણીમાં મુદ્દત પડી છે. મુદ્દત એટલા માટે પડી કેમ કે સરકારી વકીલે સમય માંગ્યો છે. સરકારી વકીલે સમય માંગવાના કારણે મુદ્દત પડી છે અને હવે આગામી સુનાવણી 5મી ઓગસ્ટે થવાની છે. એટલે હજુ ચૈતર વસાવાને જેલમાં રહેવાનું છે. આ દરમિયાન દેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થકો છે, આદિવાસી સમાજના જે લોકો છે જે ચૈતર વસાવાને સમર્થન આપી રહ્યા છે, એ તમામ લોકો તૈયારી કરી રહ્યા છે 24 તારીખે સંમેલનની, કેમ કે અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન પણ ત્યાં હાજર રહેવાના છે. એ સંમેલન અને બધાની વચ્ચે આરોપ લગાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી પર કે ભારતીય જનતા પાર્ટીના કારણે આ બધું થયું છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે વાકયુદ્ધ આપણે ઘણી બધી વખત સાંભળ્યું છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ તો ત્યાં સુધી કહી દીધું કે તમારો ધારાસભ્ય તોફાન કરે અને તમે આરોપ લગાવો ભારતીય જનતા પાર્ટી પર, આ કેટલું યોગ્ય છે? તમે જો મને છંછેડશો તો હું પણ ચૂપ બેસવાનો નથી. એની સાથે સાથે એમણે પ્રતિક્રિયા આપવાની સાથે આજે ફેસબુક પર એમણે એક પોસ્ટ કરી છે. એમના સોશિયલ મીડિયા પર કરેલી પોસ્ટમાં શું લખ્યું છે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ભરૂચના સાંસદ મનસુખ વસાવા પોતાના સોશિયલ મીડિયા પર અવારનવાર અનેક મુદ્દાઓને લઈને પોસ્ટ કરતા હોય છે. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની સામે પણ એમણે પોસ્ટ કરી છે. આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓ જે ભારતીય જનતા પાર્ટી પર આરોપ લગાવી રહ્યા છે કે એમના કારણે, કેમ કે એ નથી ઈચ્છતા કે ચૈતર વસાવા આદિવાસીઓના કામ કરે, એટલા માટે એમની સામે ફરિયાદ કરી અને એમને જેલવાસ થયો. આજે આરોપો લગાવી રહ્યા છે, એ આરોપોનો હવે મનસુખ વસાવાએ જવાબ આપ્યો છે. એમને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે અને પોસ્ટમાં લખ્યું છે કે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓને જણાવવાનું કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે પ્રાંત કચેરીમાં પ્રાંત સાહેબની ઉપસ્થિતિમાં ચાલુ બેઠકમાં ઝઘડો થયો, જેના કારણે સંજયભાઈએ ચૈતરભાઈ પર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ફરિયાદના આધારે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ દેવાભાઈએ જે પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું કે પાલિયા અને ધારિયા લઈને આદિવાસીઓ ઉમટી પડશે, જેના કારણે કોર્ટે ચૈતરભાઈના જામીન રદ કર્યા, એમાં મારો કે ભાજપનો કોઈ રોલ નથી. છતાં પણ આમ આદમી પાર્ટીના બધા આગેવાનો, ચૈતરભાઈના પરિજનો, કાર્યકરો અને શુભેચ્છકો આ સમગ્ર ઘટનામાં મને અને ભાજપને જવાબદાર ગણે છે, એ ખરેખર અયોગ્ય છે.
આગળ એ લખી રહ્યા છે કે હું આદિવાસીઓના વિકાસમાં માનું છું. આવી રીતે કોઈની સાથે લડાઈ ઝઘડા કરવાથી તો આદિવાસીઓનો વિકાસ રૂંધાય છે, સાથે જ વ્યક્તિ વિકાસ પણ રૂંધાય છે. એટલે તેથી કોઈના ઉપર આક્ષેપબાજી કર્યા વગર કાનૂની લડાઈ લડો, એમાં જ બધાનું હિત છે. એલફેલ મીડિયામાં ગમે તેના પર આક્ષેપ મૂકી અમને ખોટા સાબિત કરવાના પ્રયાસ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. મેં મારી જિંદગીમાં ખોટા પૈસા કમાવવામાં શક્તિ વેડફી નથી. મારો વર્ષોથી એક જ ધ્યેય છે કે પ્રજાની અને દેશની સેવા કરવી. મને જો ખોટી રીતે કોઈ છંછેડશે તો પછી હું પણ ચૂપ બેસી રહેવાનો નથી. હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. કોઈ સાહુકાર નથી, હું બધું જ જાણું છું, પણ કોઈની સાથે દુશ્મનાવટ બાંધવામાં હું માનતો નથી. એટલે આપણા બધા જ આગેવાનોએ આદિવાસી સમાજનું હિત ક્યાં છે એ અંગે મંથન કરીએ એ જ અભ્યર્થના છે. આ ભરૂચના સાંસદની આડકતરી રીતે એ સંદેશ પણ હતો આમ આદમી પાર્ટીને અને આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવાનું સમર્થન કરતા લોકોને, આદિવાસી લોકો જે ચૈતર વસાવાનું સમર્થન કરે છે એ લોકોને પણ કે જો મારું નામ લેવામાં આવશે કે મને છંછેડવામાં આવશે તો હું છંછેડાઈશ અને હું છોડીશ નહીં, પછી હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. ચૈતર વસાવાએ જે વર્તન કર્યું એ સંજયભાઈ વસાવાની સાથે થયું, એ જે વર્તન થયું છે જો એ ખરેખર હોય તો એના સીસીટીવી કે બધું જ બાકીની ફૂટેજ કે ડિટેલ્સ છે એ સામે આવવી જોઈએ. મનસુખ વસાવા એવું પણ લખી રહ્યા છે કે બંનેની વચ્ચે થયું અને એ બંનેમાં સંજયભાઈએ ફરિયાદ કરી, સંજયભાઈએ ફરિયાદ કરી એટલે ચૈતરભાઈ જેલમાં છે ને એટલે એમના પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. પણ એમના સમર્થકો એવું કહે કે અમે હથિયારો લઈને નીકળી પડીશું તો એ બિલકુલ યોગ્ય નથી. આદિવાસી સમાજનું જો હિત કરવું હોય તો આદિવાસી સમાજના હિતમાં લડાઈ ઝઘડો ક્યાંય વચ્ચે આવતો નથી, ક્યાંય એ સ્થાન રહેતું નથી. એટલે લડાઈ ઝઘડા કરવામાં હું માનતો નથી. પણ આજે આખો ઘટનાક્રમ સર્જાયો છે એમાં ક્યાંક મારું નામ લેવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીનું નામ લેવામાં આવે છે, એ નામ લેવું એ પણ યોગ્ય નથી. એટલે એ કહી રહ્યા છે કે મને છંછેડશો નહીં, હું ઈંટનો જવાબ પથ્થરથી આપવાનું જાણું છું, પણ આદિવાસીઓના વિકાસમાં આ બધું જ કરવું શોભા નથી દેતું. એટલે ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે એ શરૂઆતથી આખો જે ઘટનાક્રમ અત્યાર સુધી સર્જાયો એમાં મોટે ભાગે એમણે પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું હતું, પણ હવે એ પ્રતિક્રિયા આપી રહ્યા છે અને ઉગ્રતા પણ દેખાડી રહ્યા છે કે હવે જો કોઈ પણ પ્રકારના આરોપો કોઈના પણ તરફથી કરવામાં આવશે તો એનો જવાબ હવે આપવામાં આવશે, કેમ કે એમાં ભારતીય જનતા પાર્ટીનો હાથ નથી એવું એ સ્પષ્ટપણે કહી રહ્યા છે. ચૈતરભાઈ વસાવાનો જેલવાસ હજુ લંબાયો છે. આમ આદમી પાર્ટીના બાકીના નેતાઓની આ મુદ્દા પર અને ચૈતર વસાવાના મુદ્દા પર શું પ્રતિક્રિયા આવે છે જોવાનું રહેશે. તમે શું માનો છો ભરૂચના સાંસદે જે જવાબ આપ્યો એના પર, એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.